તમારું વજન વધતું ના હોય તો તમારે અખરોટ, કેળા અને સફરજન ખોરાકમાં સામેલ કરવા જોઈએ. તમારું વજન ઝડપથી વધવા લાગશે. ગરમ પાણીએ નાહવાથી વાળ નબળા પડે છે અને ત્વચાને નુકસાન થાય છે. ખૂબ ગરમ ખોરાક ખાવાથી ગળાના રોગ થાય છે, સાથે સાથે હૃદય અને ફેફસા નબળા પડી જાય છે. મીઠાનું વધુ પડતું સેવન હૃદયને નુકસાન કરે છે. સૂકા ધાણાના 3-4 દાણા ખાવાથી ઉલટી થતી નથી. દાંત તૂટી ગયો હોય તો તે જગ્યાએ ટમેટાનો રસ લગાવો. જો તમને પેટમાં દુખાવો થતો હોય તો થોડા સમય આરામ કરો, તેનાથી દુખાવામાં રાહત મળશે. વધારે મીઠાઈ ખાવાથી પેટની ચરબી વધે છે. જે મહિલાઓ દરરોજ મેથીના દાણા ખાય છે તે લાંબા સમય સુધી યુવાન રહે છે. મોવાનો રસ પીવાથી પિત્તાશયની પથરી થતી નથી. જો અચાનક તાવ આવે તો મેથીનું પાણી પીવાથી આરામ મળે છે. નબળા પાચનવાળા લોકો માટે કેળું ખાવાનું ખૂબ જ હાનિકારક છે. વધુ પડતી ચા પીવાથી ગેસની સમસ્યા થઈ શકે છે. ચક્કર આવતા હોય તો 2 લવિંગને 1 કપ પાણીમાં ઉકાળીને પીવાથી ચક્કર આવતા બંધ થઈ જશે. જૂની શરદી અને ઉધરસ સંપૂર્ણ રીતે દૂર કરવા માટે 1 કપ પાણીમાં 2 ચમચી મધ ભેળવીને સવાર સાંજ પીવો. જ્યારે પણ તમે ઊભા થાવ ત્યારે ટેકા વગર ઊભા થાવ. આમ કરવાથી પગ અને ઘૂંટણ મજબૂત બને છે. કાળા મરીને પાણી સાથે ખાવાથી વ્યક્તિ હંમેશા સ્વસ્થ અને યુવાન રહે છે. અઠવાડિયામાં એકવાર નાળિયેર પાણી પીવો, તે શરીરને ગોરું અને સુંદર રાખે છે. લીંબુના પાનને સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે. ખજૂર ખાવાથી કમરના દુખાવામાં રાહત મળે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ.